1951માં 84.1%, 1971માં 82.7% અને 2011માં 78.8%. આ છે India ની ટોટલ પોપ્યુલેશનમાં હિન્દુઓની વસ્તીની ટકાવારી. હા, ભારતમાં મેજોરિટી ધરાવતો હિન્દુ ધર્મ વસ્તીની દ્રષ્ટિએ ખૂબ જ ઝડપથી ઘટી રહ્યો છે. જો આ ટ્રેન્ડ આમ જ ચાલતો રહ્યો તો આવનારા 400થી 500 વર્ષોમાં ભારતમાં એક પણ હિન્દુ જોવા નહીં મળે. અને આ વાત અમે નહીં, એક પ્રસિદ્ધ જર્મન લેખક અને સંશોધક કોનરાડ એલ્સ્ટન અને કર્નલ યુએન મુખર્જી કહી ગયા છે. આમાં કોઈ જ વાત અધ્ધરતાલ નથી. આ તમામ ડેટા 1891થી લઈને 1901ની વસ્તી ગણતરીઓના આંકડાના એનાલિસિસ પરથી આપવામાં આવ્યા છે. આ આખો વિષય સમજાવવા કોનરાડે એક પુસ્તક પણ લખ્યું છે, જેનું નામ છે ધ ડેમોગ્રાફિક સીઝ. આ નાનકડા પુસ્તકની અનુક્રમણિકામાં 5 પ્રકરણ છે, જેના નામ છે Visions of a Demographic Doomsday, Immigration from Bangladesh, the Muslim Birth Rate, Islam and Birth Control અને Hindu Response to the Demographic Challenge. આ જ પુસ્તકના અંતમાં તેઓએ એક ખાસ ચેપ્ટર પણ હાઇલાઇટ કર્યું છે, જેનું નામ તેઓએ આપ્યું Using Kafir Women in the Service of Muslim Demography. આ જ પ્રકારના આંકડા ચેન્નઈની સેન્ટર ફોર પોલિસી સ્ટડીઝના 2003માં રિલીઝ થયેલા રિલિજિયસ ડેમોગ્રાફી ઓફ India નામના એક દળદાર રિસર્ચ પેપરમાં પણ આપવામાં આવ્યા છે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે હિન્દુ વસ્તીમાં થઈ રહેલા આ મોટા ઘટાડાનું મુખ્ય કારણ છે પશ્ચિમની દેખાદેખી, ચડામણી, દાદાગીરીને વશ થઈને કરવામાં આવેલું હમ દો હમારે દો સૂત્રનું આંધળું અનુકરણ, જેના પરિણામ સ્વરૂપ હિન્દુ સમાજની ઓળખ એવા જોઈન્ટ ફેમિલી કોન્સેપ્ટનો તદ્દન નાશ થઈ જવા પામ્યો. વધુ ને વધુ હિન્દુઓ ન્યુક્લિયર ફેમિલીમાં રહેવા લાગ્યા. જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા ત્યાં સુધી જેટલા પણ બાળકો હોય પરિવારની મદદથી તેઓ સચવાઈ જતા, મોટા થઈ જતા. હવે ન્યુક્લિયર ફેમિલીના કારણે માતા પિતાને બાળકો સાચવવાનું અઘરું પડવા માંડ્યું છે અને તેઓ હાલ બેની જગ્યાએ માત્ર એક બાળક બસ એ વિષય પર આવી ગયા છે. સામે મુસ્લિમોની વસ્તી સતત વધી રહી છે. તેઓ પશ્ચિમના આવા કોઈ જ બહેકાવામાં આવ્યા નથી. તેઓએ પોતાનો પ્રજનન દર ટકાવી રાખ્યો અને તેમની વસ્તી વધતી ગઈ. બાકીનું કામ બાંગ્લાદેશ, મ્યાનમાર, પાકિસ્તાન અને એના જેવા દેશોમાંથી ઘૂસણખોરી કરીને આવતા મુસ્લિમો કરી દે છે. આ વિષય ગંભીર છે. હિન્દુઓએ જલ્દી આ બાબતે ઘટતું ન કર્યું તો ખરેખર આવનારા 400થી 500 વર્ષોમાં ભારતમાં એક પણ હિન્દુ જોવા નહીં મળે.